તો આજે અમે તરબૂચનું જ્યુસ બનાવ્યું છે. જે ખુશાલભાઈ તરબૂચ પડ્યું હતું તો ખુશાલભાઈ કહે કે મારે જ્યુસ પીવું છે મમ્મી, તો મેં કીધું હાલો જ્યુસ બનાવી નાખીએ. તો જમીન નવરા થયા છીએ ને જ્યુસ બનાવ્યું. જો સ્મિતુભાઈને બહુ ઉતાવળ છે, એને જલ્દી પી લેવું છે. લે ખુશાલ પીને બતાય કે કેવું હોય.
બહુ મસ્ત છે.
મસ્ત બન્યું.
મસ્ત બહુ.
જો અમાર સ્મિતુ પી જો.
સ્મિતુ નાકમાં અડી ગયું. એલા નાક ડૂબી જાય છે. હાલો ખુશાલભાઈ, તમે શું કહેવા માંગો છો જ્યુસ માટે? કઈ બોલો હાલો.
આ તો હંમેશા રહેવું જોઈએ.
હું જ્યુસ હંમેશા રહી.
આ કાયમ થોડું રહીએ.
એને પીવું છે જો સ્મિતુને.
પણ ગ્લાસમાં કરી જાય. લે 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 લે.
મોટો ગ્લાસ જ લીધો.
એ
તને કેવું લાગ્યું સ્મિતુ?
મસ્ત મસ્ત કેતો. હા હા કેતો. એ બદલું બસ. હા હા. તાલી પાડો, તાલી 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 તાલી.
આમ હોય તાલી. જો આખો જ્યુસ વાળો થયો, જો જ્યુસ પી.
તાલી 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 તાલી. હા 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 હા. એ નાક કરી ગયો અંદર આખું.